તો આ મિત્રો, કંઈક આવી રીતે ઘણી બધી પબ્લિક સાથે, ડીજે સાથે, ફૂલોના હાર સાથે ભવ્ય રીતે ચૈતરભાઈ વસાવાનું સ્વાગત થવાનું છે. બસ આ ટૂંક જ સમયની અંદર, આ કલાકોની જ અંદર, દેડિયાપાડાની અંદર, ચૈતરભાઈ વસાવાના વિસ્તારની અંદર અને સમગ્ર આદિવાસી સમાજના લોકો આવી રીતે ચૈતરભાઈ વસાવાનું સ્વાગત કરવાના છે. તો આ યાર, આજે 13 તારીખના રોજ, 13 ઓગસ્ટના રોજ ચૈતરભાઈ વસાવાની જામીન અરજી ઉપર સુનાવણી જે હાઈકોર્ટની અંદર હતી એ તમને બધાને જાણ છે અને તમે બધાએ ક્યારની રાહ જોઈને બેઠા છો કે ક્યારે હાઈકોર્ટની અંદરથી ચુકાદો આવે કે ચૈતરભાઈ વસાવાને આ દિવસે જેલમાંથી છોડી મૂકવાના છે. તો આ યાર, હવે તમારી બધાની આતુરતા, જે રાહ જોઈ રહ્યા છો આતુરતાથી, એ અંત આવી જવાનો છે અને ચૈતરભાઈ વસાવા ટૂંક જ સમયની અંદર એ જેલમાંથી પણ છૂટી જવાના છે. તો અત્યારે આપણને ગુજરાતની અંદરથી સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે હવે જે હાઈકોર્ટની અંદર સુનાવણીનો જે વારો છે એ ચૈતરભાઈ વસાવાનો થોડા જ ટાઈમની અંદર આવવાનો છે અને પછી ખબર પડી જશે કે ચૈતરભાઈ વસાવા આ વખતે જેલમાંથી છૂટવાના છે કે નહીં. હવે આની પહેલાં જે બે વખત જે 5 ઓગસ્ટના દિવસે જે હાઈકોર્ટની અંદર જે સુનાવણી હતી, પરંતુ એનો સમય પૂરો થઈ ગયો. 78મી સુનાવણી ચૈતરભાઈ વસાવાનો વારો હતો, પરંતુ એમનો વારો આવે ત્યાં સુધી તો જે હાઈકોર્ટનો જે ટાઈમ આવે છે એ પૂરો થઈ ગયો હતો, એટલા માટે એમની જે સુનાવણી નથી સાંભળવામાં આવી. આ વખતે ચૈતરભાઈ છૂટવાના ચાન્સ વધારે છે એવું આપણને સોશિયલ મીડિયા જાણવા મળી રહ્યું છે. તમારું શું કહેવું છે આના વિશે કે આ વખતે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટશે કે નહીં? એકવાર કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવી દેજો અને આગળ જે પણ માહિતી મળે છે એ હું તમને આપણી આ ચેનલના માધ્યમથી આપતો રહીશ. ત્યાં સુધી આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.